Welcome to Maru Rasodu. ક્યારેક આપણે નાસ્તા જેવું ખાવાનું મન થાય તો એમાં દાળવડા બનાવી શકો છો. તો આજે આપણે દાળવડા બનાવીશું ઘરે જ. તો જોઈએ બનાવવાની રીત. દાળવડા બનાવવા માટે મેં 3 વાટકી મગની મોગર લીધી છે. આજે મેં વાટકી લીધી છે એ વાટકી બરોબર 3 વાટકી મગની મોગર, 1 વાટકી ચણાની દાળ અને અડધી વાટકી અડદની દાળ લીધી છે. બધી દાળોને મિક્સ કરી લઈશું અને આપણે ધોઈ કાઢીશું. આ રીતથી ધોઈ લીધું છે. હવે પાણી ના ઉમેરવાનું છે. દાળ ડૂબે એટલું પાણી ઉમેરીશું અને એને 6થી 7 કલાક માટે પલળવા માટે મૂકી દઈશું. 6થી 7 કલાક પછી દાળ બરાબર પલળી ગઈ છે આ રીતથી. હવે આપણે જે પાણી છે એ નિતારી દઈશું આવી રીતે કાણાવાળા વાટકામાં અને પછી હવે આપણે દાળને પીસવાની છે મિક્સરમાં. પાણી એકદમ નીતરી જાય પછી આપણે મિક્સરમાં પીસીશું. લગભગ 10થી 15 મિનિટ મેં પાણી નીતરવા માટે મૂકી દીધું હતું. હવે થોડી થોડી દાળ આવી રીતે મિક્સર જારમાં ઉમેરીને ચાલુ બંધ ચાલુ બંધ કરીને આવી રીતે આપણે દાળને પીસી લઈશું. આ રીતે દાળને પીસી લેવાની છે. તો એ જ રીતથી મેં ફરીથી દાળ લઈ લીધી છે પીસવા માટે. હવે એમાં સ્વાદ પ્રમાણે બધું લેવાનું છે, આદું, મરચાં, લસણ, જે પ્રમાણે તીખું ખાતા હોય એ પ્રમાણે, અને 2 ટેબલ સ્પૂન જેટલું મેં જીરું લઈ લીધું છે. એને આવી રીતે ખીરામાં જ આપણે વાટી લઈશું એટલે એકદમ બારીક વટાઈ જાય. તો આવી રીતે મેં વાટીને લઈ લીધું છે મિક્સર જારમાં. હવે બધું જ ખીરું એકદમ પીસીને તૈયાર છે. એમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને આખું જીરું, થોડાક કાપેલા મરચાં અને થોડીક કોથમીર ઉમેરીશું. બરાબર હવે મિક્સ કરી દઈશું. એકદમ આવી રીતે ફેટવાનું છે અને મિક્સ કરવાનું છે. તો આ રીતથી એકદમ 10થી 15 મિનિટ આપણે આવી રીતે ખીરાને ફેટવાનું છે. તમે જોઈ શકો છો આવી રીતે મેં લગભગ 10એક મિનિટ ફેટ્યું છે તો કલર બી ચેન્જ થઈ ગયો છે. હવે આપણે દાળવડા સાથે ખવાતી ચટણી બનાવીશું. તો ખોપરું, લીલું નાળિયેરનું ખોપરું છે, એક મરચું, સ્વાદ પ્રમાણે મીઠું અને જીરાનો પાવડર મેં ઉમેર્યો છે, શેકેલા જીરાનો પાવડર અને થોડી કોથમીર અને 2થી 3 ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેર્યું છે. પીસી લઈશું. આ રીતથી મેં પીસીને તૈયાર કરી છે ચટણી. તો ચટણી બનીને તૈયાર છે. હવે આપણે જે ખીરું ફેટીને રાખ્યું હતું એમાં આપણે સોડા નાખવાના છે. ખાવાના સોડા 1/4 ટીસ્પૂન જેટલા ઉમેરીશું અને થોડુંક આપણે પાણી ઉમેરીશું સોડા ઉપર અને મિક્સ કરી લઈશું. આ રીતથી મિક્સ કરી લેવાનું છે. એકદમ સરસ ખીરું બનીને તૈયાર થયું છે. મેં તેલ ગરમ થવા માટે મૂકી દીધું છે. એકદમ તેલ ગરમ થાય પછી આપણે દાળવડા આવી રીતે બનાવીશું. તો આ રીતથી આપણે દાળવડા તેલમાં તળવા માટે લઈ લઈશું. સ્લો ટુ મીડિયમ ગેસ પર આપણે દાળવડાને તળવાના છે. થોડાક બ્રાઉન થાય પછી આપણે તેલમાંથી બહાર નીકાળીશું. તો આ રીતથી તળીને લઈ લઈશ. જો તમને મારો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકોન પર ક્લિક કરજો, જેથી દરેક વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો આ રીતથી દાળવડા તળાઈ ગયા છે. તેલમાંથી નીકાળી દઈશું અને એ જ રીતથી હું બધા જ દાળવડાને તળીને લઈ લઉં છું. તો આ રીતથી દાળવડા બનીને તૈયાર છે. એકદમ પોચા અને જારીવાળા બન્યા છે, એકદમ મસ્ત બન્યા છે, ટેસ્ટમાં બી સારા બન્યા છે. તો તૈયાર છે દાળવડા. એની સાથે મેં ચટણી, દહીં અને કાંદા અને મરચાં સર્વ કર્યા છે. તમે પણ આ રીતથી જરૂરથી બનાવજો, ખૂબ જ સરસ બને છે. Thanks for watching.